ગોકુલ યુનિવર્સિટીમાં ભાજપા સમર્પિત વિશ્વકર્મા સંમેલન દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના સુશાસન મંત્રને અને વિશ્વકર્મા યોજનાને આવકારવા સિદ્ધપુર ગોકુલ યુનિવર્સિટી ખાતે માન્ય કેબિનેટ મંત્રી બલવંત સિંહ રાજપૂત સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં વિશ્વકર્મા સંમેલન યોજાય આ પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે કેન્દ્રની અને રાજ્યની ભાજપ સરકારે વિશ્વકર્મા સમાજ માટે નોંધપાત્ર યોજનાઓ મૂકેલી છે અને તેનો લાભ આપણે લઈ રહ્યા છીએ હવે સમય મોદી સાહેબના હાથ મજબૂત કરવાનો આવ્યો છે ત્યારે આપણે એમના સાથે રહી ભાજપને મજબૂત કરીશું આ સંમેલનમાં જયેશભાઈ પંડ્યા વિક્રમસિંહ ઠાકોર શંભુભાઈ દેસાઈ જસુભાઈ પટેલ મનીષભાઈ આચાર્ય વિનોભાઈ પ્રજાપતિ રમેશભાઈ મોરપા એતરબેન પંચાલ વર્ષાબેન બ્રામભટ મહેશભાઈ પંચાલ પોપટભાઈ પંચાલ પ્રવીણભાઈ પંચલ જયнтиભાઈ મેવાડ ગોવિંદભાઈ દરજી રશીખભાઈ પંચાલ નટુભાઈ નાઈ ભરતભાઈ મોદી અને વિશ્વકર્મા સમાજના સૌ આગેવાનો ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા વિશ્વકર્મા વંશજોએ ભારતીય જનતા પાર્ટી પાટણ લોકસભાના ઉમેદ પાર ભરત સીજી ઢાબીને સમર્થન આપી જંગી મતોથી વિજય બનાવવાનો સંકલ્પ કર્યો રિપોર્ટર વિરમસી વાગેલા પાટણ ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી અને આદરણીય અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે નાના નાના સમાજો છે એનું ઉદ્યાન કેવી રીતે થાય એ લોકો કેવી રીતે આગળ વધે એ પ્રકારની વ્યવસ્થા કરતા હોય છે હમણાં જ કેન્દ્ર સરકારે વિશ્વકર્મા યોજના પણ જાહેર કરી હતી અને અનેક પ્રકારના લોકો જ્યારે બધા આવા સામૂહિક રીતે જોડાય એ બાબતના માર્ગદર્શન પણ પ્રાપ્ત થતું હોય છે અને એની સાથે સાથે સમાજના લોકો આવતા હોય છે આજે વિશ્વકર્મા યોજનામાં ઘણા બધા લાભાર્થી ભાઈઓએ પણ આ યોજનાનું ખૂબ વિદાય છે અભિનંદન આપ્યું છે એની સાથે સાથે એમ કીધું છે કે એક અદભુત પ્રકારની યોજના જે છ દિવસ તાલીમ મળે તાલીમ લે અને પાંચસો રૂપિયા પ્રાપ્ત થાય છે એટલે સ્વાભાવિક દ્રષ્ટિએ ત્રણ હજાર રૂપિયા એને મળે અને તાલીમ પ્રાપ્ત કરે છે એ છ દિવસની તાલીમમાં શીખે અને પંદર હજાર રૂપિયાની કીટ મળે છે એટલે બેરોજગાર જે લોકો છે અથવા પછી સામાજિક દ્રષ્ટિએ જોડાયેલા લોકો આમાં જોડાઈને એને કીટ પ્રાપ્ત થાય છે એની વ્યવસ્થા સરસ થઈ જાય અને એક લાખ રૂપિયા લોન પણ પ્રાપ્ત થાય છે આ પ્રકારની વ્યવસ્થા કેન્દ્ર સરકારે કરી છે અને ઘણા બધા લોકો મિત્રો મળ્યા એ બધાએ કીધું કે અમૃતા સાહેબ લાભ લીધો છે અને ભારતીય જનતા પાર્ટીનો જે મેસેજ છે આવનાર સમયમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ચારસો પાર કરીને જે પ્રકારે દસ વર્ષનો ભારતનો વિકાસ કર્યો છે એ પ્રકારના પાંચ વર્ષ વધુ વિકાસ થાય ત્રીજીભેર નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ દેશના વડાપ્રધાન બને એ બાબતનો લોકોને મેસેજ આપ્યો છે અને લોકોએ એમ કીધું છે અમે બધા તમારી સાથે છીએ ખરેખર હું અમને દિલથી અભિનંદન આપું છું